ભુજના જ્યેષ્ઠાનગર વિસ્તાર પાસે આવેલ હિંગલાજ ચોકમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધ્યો હોવાની ફરિયાદ આજે આ વિસ્તારના રહેવાસીઓએ કરી હતી. જિલ્લા પોલીસ વડાને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભુજના જ્યેષ્ઠાનગર ચોકમાં કેટલાક લુખ્ખા તત્વો દિવસે જુગાર રમે છે અને આસપાસથી પસાર થતા લોકોને ધાક ધમકી કરે છે, ત્યારે આવા લુખ્ખા તત્વોને સબક શીખવાડવા માટે ધાક બેસાડતા પગલાં લેવાની અરજી આજે જિલ્લા પોલીસ વડા સમક્ષ આ વિસ્તારના રહેવાસીઓએ કરી હતી.
અત્યારે અમારી એસપી ઓફિસે આવ્યા છીએ રજૂઆત કરવા એસપી સાહેબને. ને અમારી સમસ્યા છે કે ભુજ જ્યેષ્ઠાનગર હિંગલાજ ચોકની આજુબાજુ આવેલો ગણેશ ચોક છે, તે મધ્યે લુખા તત્વોનો ત્રાસ છે. બેફામ રીતે રિક્ષાઓ પાર્ક કરે છે. જે લૂડો ગેમ આવી છે એ ધમ બપોરના દિવસે લૂડો ગેમ જુગાર તરીકે રમે છે. ઉहाँ કને પબ્લિકનો કોઈ એ લોકોને બીક નથી. પબ્લિક નીકળે છે, પબ્લિકને જેમ તેમ ગાળો આપે છે ને ગાંજો પીવાય છે, દારૂ વેચાય છે, ચરસ છે, એવું બધું નશા કરે છે. અને અત્યારે ધનુર્માસ નિમિત્તે અમારા ભગવાન શ્રી વાલરામની ચાલીસા ચાલુ હોય છે, એ દરમિયાન હોવાથી અમારી લેડીસો પસાર થાય છે. એ લેડીસો અમારી પસાર થઈ શકતી નથી એવી રીતના રિક્ષાઓ પાર્ક કરે છે અને ગાળાગાળી કરે છે. ને બીજો વધારામાં એ કે જે દારૂના બુટલેગરો છે એ ઉहाँ કને દારૂની કટિંગ પણ ઉहाँ કને કરે છે ગણેશ ચોક મધ્યે. એ અમારી એ રજૂઆત છે. અમને એવી રીતના ખાતરી આપવામાં આવી છે સાહેબ દ્વારા કે જેમ બનશે તેમ ઝડપી કાયદેસરની કાર્યવાહી કરશું અમે એ લોકો લુખા તત્વોની વિરુદ્ધ.